પારડીના વલ્લભ આશ્રમ ખાતે શાળાનો વાર્ષિકોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો, જેમાં મુમકિન હેનો સરદાર વલ્લભભાઈ પર પ્રસંગ યાદ કરાયો હતો. પારડી હાઈવે સ્થિત આવેલ વલ્લભ આશ્રમ M G M Amin and V N Savani school ખાતે વિશાળ કેમ્પસમાં શનિવારના સાંજે છ કલાકે સ્કૂલના ટ્રસ્ટી પ્રમુખ સ્વામી હરિપ્રસાદજીના સાથે ચીફ ગેસ્ટ હરિસપતના ઉપસ્થિતિમાં શાળાના એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી સાથે મુમકિન હેના સરદાર વલ્લભ પટેલને વિશે આધુનિક જીવન વિશે બાળકોને કેવી રીતે ભણી શકે તે બાબત પર ભાર દોર્યો હતો. અને આ કાર્યક્રમમાં બારસોથી તેરસો જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ નાટકોની કૃતિઓ રજૂ કરી હતી, જેમાં દરેક વસ્તુ મુમકિન છે એવા દ્રશ્ય બાળકો પાસે રજૂ કરાવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ સાથે સુરતથી દાણુ સુધીના શાળાના વાલીઓ હાજર રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ તરીકે વલસાડના કલેક્ટર ડોક્ટર વિક્રાંત પાંડે તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત દેશમાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર બાબતને નાટકનું દ્રશ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે શાળાના ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયા, આચાર્ય રાજેશ રાઠોડ તેમજ ટ્રસ્ટી બાબુભાઈ દીપ્તિબેન સાકરિયા તેમજ સંતો અને આ કાર્યક્રમના અંતિમ ભાઈમાં હાલ દેશભરમાં ચાલી રહેલા આતંકવાદીઓ શાળાના નિર્દોષ બાળકોના જીવ લીધા તે આતંકવાદી ઉપર નાટકનું રૂપાંતર કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો, સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આખો કાર્યક્રમનું નામ હતું મુમકિન હૈ. અને એકચ્યુઅલી નાના બાળકોના જીવનમાં આપણે એક બીજ રોપવા માંગીએ છીએ કે કોઈ પણ વસ્તુ નામુમકિન નથી, ઇમ્પોસિબલ નથી, જે છે બધું જ મુમકિન છે. કોઈ પણ જો પોતાના જીવનમાં હોંસલો ભરાવો અને એક નિયતિ પોતાની પોતાનો એક નિયતિ જો સ્વચ્છ રાખો તો બધું જ કામ એક મુમકિન તરીકે એક મુમકિન કરી શકીએ છીએ. એટલે પહેલા ભાગમાં અમે લોકોએ બાળકો માટેના ઘર, ફેમિલી સાથેના, દાદા દાદી સાથેના, મા બાપ સાથેના, ઇવન ગુરુજી માટેના જે અલગ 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 ભાવ એ લોકો સાથેના માટે સંસ્કારની જે વાતો હતી એ અમે લોકોએ બતાવવાનો પ્રયત્ન કર્યો. અને બીજા બીજા ભાગમાં અમે સરદાર વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની સાથે આધુનિક જીવનમાં બાળકો જે છે એ લોકોના જીવનમાં કેવી રીતે પોતાના જીવનમાં જોડી શકે એ રીતે આખો એક પ્રયત્ન એવો કર્યો છે કે જેથી બાળકો એક એક વસ્તુ સમજે અને પોતાના જીવનમાં કેવી રીતે ઉતારી શકે એનો અમે વધારે પ્રયત્ન.
કેટલા બાળકોએ પાર્ટિસિપેશન ભાગ લીધો આજે?
લગભગ બધા જ થઈને બારસો તેરસો બાળકો.
કોણ કોણ હાજર રહ્યું આજના પ્રસંગે?
આજના પ્રસંગમાં સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મિસ્ટર પાંડે અને આપણા કલેક્ટર સાહેબ ડૉક્ટર વિક્રાંત પાંડે સાહેબ હાજર રહ્યા હતા અને અમારા સ્વામીજી શ્રી પરમ પૂજ્ય હરિસ્વામીજીના આશીર્વાદ પણ અમારી સાથે હતા.
અમૃત પટેલનો report, S nine news, Pardi.